Junagadhમાં 2.43 કરોડની છેતરપિંડીની ઘટના બનવા પામી છે. Junagadhની આ ઘટના છે જે કેસમાં બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. રાજસ્થાનના કોટાથી મનીષ કારિયા અને સંજય ભંડારીની ધરપકડ કરાઈ. ફ્લેટ બુકિંગના બહાને 20થી વધુ લોકો સાથે કરી હતી છેતરપિંડી. પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પેઢી પેપર બનાવી કરી હતી છેતરપિંડી. Junagadhમાં 2.43 કરોડની આ રીતે છેતરપિંડી કરવામાં આવી, જેમાં બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજસ્થાનના કોટાથી મનીષ કારિયા અને સંજય ભંડારીને ઝડપી પાડવામાં આવ્યા. ફ્લેટ બુકિંગના બહાને આ શખ્સોએ 20થી વધુ લોકો સાથે છેતરપિંડી આચરી હતી. Junagadhમાં 2.43 કરોડની છેતરપિંડીની ઘટના બનવા પામી છે. Junagadhની આ ઘટના છે જે કેસમાં બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. રાજસ્થાનના કોટાથી મનીષ કારિયા અને સંજય ભંડારીની ધરપકડ કરાઈ. ફ્લેટ બુકિંગના બહાને 20થી વધુ લોકો સાથે કરી હતી છેતરપિંડી. પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પેઢી પેપર બનાવી કરી હતી છેતરપિંડી. Junagadhમાં 2.43 કરોડની આ રીતે છેતરપિંડી કરવામાં આવી, જેમાં બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજસ્થાનના કોટાથી મનીષ કારિયા અને સંજય ભંડારીને ઝડપી પાડવામાં આવ્યા. ફ્લેટ બુકિંગના બહાને આ શખ્સોએ 20થી વધુ લોકો સાથે છેતરપિંડી આચરી હતી.